છે. વસુધાબેન, તમે શેના માટે દવા લઈ ગયેલા?
શરદી, ખાંસી, એલર્જી જેવું, કફનું એનું અને વેટ લોસનું.
વેઇટ લોસ માટે. કેટલો સમય થયો આપણી દવા લીધે?
6 એક મહિના જેવું.
6 એક મહિના જેવું થયું. અને કેટલું વજન ઘટ્યું બેન તમારું?
મારું 76 હતું, હમણાં 69 જેવું થયું છે.
બરાબર છે. 7થી 8 કિલો જેટલું તમારું વજન ઘટ્યું છે. ઘણું સારું તમને પરિણામ મળ્યું. કન્ટિન્યુઅસ તમે 6 મહિનાથી દવાઓ પણ લઈ રહ્યા છે, અહીંયાથી જે બતાવવામાં આવી સાથે ચરીપરેજી પણ તમે સરસ કરી રહ્યા છો, ત્યારે તમને આટલું સરસ રિઝલ્ટ મળ્યું. તમને શરીરમાં કેવું લાગે છે બેન?
હલકો ફુલકો.
ઘણું હળવાશ લાગે છે.
ઘણું હલકું.
સરસ, ઘણું સારું પરિણામ મળ્યું. તમે લોકોને શું સંદેશ આપશો અમૃતાલયની દવા વિશે?
દવા લેવા જેવી છે ચોક્કસ. કંઈ પ્રોબ્લેમ હોય તો આવો અહીંયા.
બિલકુલ બિલકુલ. સરસ બેન, જે પરિણામ મળ્યું એ બદલ તમને ખૂબ અભિનંદન. એલર્જીની જે આ તમારી શરદી ખાંસી છે એ જડમૂળમાંથી સારી થઈ જાય એ પ્રમાણે આપણી દવાના પ્રયાસ ચાલુ રહેશે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.